ભજણનો વેપાર, હરિ તારા નામનો આધાર. પણ આધ્યાત્મિકતાનું સાચું સ્વરૂપ શું છે? કારણ કે ધર્મ વિના પણ આધ્યાત્મિકતા ટકી ના શકે. તો ધર્મના જ એક દિવસ એવો આવશે કે માણસો ધર્મમાં માનવાનું બંધ કરી દેશે. જે હિન્દુ ધર્મ અને બૌદ્ધ ધર્મના આધ્યાત્મિકતાના ઉપરના જે પ્રિન્સિપલ્સ છે એના ઉપરથી એક નવી પ્રણાલિકા ઊભી થશે.
નવી સવારમાં હું રમેશ તન્ના આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે નવી સવારના સ્ટુડિયોમાં એક યુવાન હાજર થયા છે. આજે આપણે એમની સાથે ઘણી બધી નવી સાંભળવાની ગમે એવી વાતો કરવાના છીએ. એમનું નામ છે પૂજન પટેલ. પૂજનભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્તે મહેશભાઈ.
પૂજનભાઈ, તમારો સંબંધ અમેરિકા અને ભારત બંનેની સાથે, અને તમારા હૃદયમાં સનાતન ધર્મ, ભારતીય સંસ્કૃતિ, માનવતા અને સંવેદના, આ બધું, અને તમે એક નવો જ આખો ઉપક્રમ હાથ ઉપર લીધો છે, એક નવી યોજના તમે હાથ ઉપર લીધી છે, એની વાત આજે તમારી સાથે કરવી છે.
હા,
તમે જે હંસવાણી જે પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યા છો, એ પ્રોજેક્ટ શું છે એ પહેલા અમને જણાવો.
મારું નામ પૂજન છે. હું પોતે હ્યુસ્ટન નિવાસી છું અને આ પ્રોજેક્ટ હંસવાણી શું છે એના પહેલાં આપણે જઈએ કે હંસવાણીનો ઉદ્ભવ ક્યાંથી થયો અને કઈ રીતે અમે હંસવાણીના બારેમાં વિચાર્યું. તો હું પોતે મહાકુંભમાં ગયો હતો અને ઇન્દ્રવદન ત્રિવેદી જે મારી સાથે જોડાયા હતા તે હ્યુસ્ટનના બહુ મોટા કલ્ચરલ આઇકન કહેવાય. એઓ ત્યાં હ્યુસ્ટનમાં એમને ભરતનાટ્યમ અને કુચીપુડીના પોતે ડાન્સર રહી ચૂક્યા છે. તો ઇન્દ્રવદન ત્રિવેદી સાથે હું ત્યાં ગયો હતો, એમને અમે માસ્ટરજી કહીએ છીએ. અને અમે એક વસ્તુ જોઈ કે ત્યાં પચાસ કરોડ લોકો આવ્યા હતા, પણ આમાંથી સાચીમાં સનાતનનું નોલેજ કેટલા જણોને હતું? કારણ કે મેં બહુ લોકો સાથે ત્યાં વાત કરી અને બધા એમ વાત કરતા હતા કે એ તો હમ દેખને આયે હૈ, સબ લોગ આયે હૈ તો સાથ સાથ મેં દેખને આયે હૈ. તો એક ટોળાની ભાવના કે બધા જોઈન થાય છે તો આપણે જોઈન થવું છે. અને ત્યારે એક સુંદર વિચાર આવ્યો કે આપણે કંઈ કરવું જોઈએ, એવું કંઈ કરવું જોઈએ કે નેક્સ્ટ પેઢી સુધી જે જે ગેપ છે, જે આ પેઢી અને નેક્સ્ટ પેઢીનો જે ગેપ છે એ સચવાઈ જાય અને આધ્યાત્મિકતામાં આપણે સાચો આધ્યાત્મિકતાનું જ્ઞાન આપણે નેક્સ્ટ પેઢીને આપી શકીએ. જે પેઢીનો હું પોતે છું, જેન ઝી કહેવાય કે મારા પછીની જે પેઢીઓ આવશે, પણ એ જે જે ગેપ ક્રિએટ થઈ રહી છે. એટલે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા હ્યુસ્ટન આવ્યા હતા અને ભાઈશ્રીએ એ વખતે એમની કથામાં એક વાત કરી હતી કે એક બહુ મોટો જર્મન ફિલોસોફર હતો, મને એમનું નામ નથી ખબર, પણ એ જર્મન ફિલોસોફરે વર્ષો પહેલાં બી વાત કરી હતી કે એક દિવસ એવો આવશે કે ધર્મના નામે કે ધર્મના નામે જે બધા ખોટા કાર્યો થઈ રહ્યા છે, કોઈ પણ ધર્મની વાત લઈ લઈએ તો આ જે બધી વાતો થશે, આજે આ વાતોના કારણે એક દિવસ એવો આવશે કે માણસો ધર્મમાં માનવાનું બંધ કરી દેશે. કારણ કે માણસ એટલા કંટાળી ગયા હશે કે જે આજની પેઢી હશે એટલી કંટાળી ગઈ હશે કે એને એ ધર્મના નામથી દૂર ભાગશે. પણ માણસની વૃત્તિ એવી છે કે કોઈ ભગવાન જેવી શક્તિ હોય કે ઉપરની શક્તિ હોય એમાં વિશ્વાસ ન કરે એવું એ ના બની શકે. તો એક નવી પ્રણાલિકા ઊભી થશે જે હિન્દુ ધર્મ અને બૌદ્ધ ધર્મના આધ્યાત્મિકતાના ઉપરના જે પ્રિન્સિપલ્સ છે એના ઉપરથી એક નવી પ્રણાલિકા ઊભી થશે. તો આ વસ્તુ ભાઈશ્રીએ હ્યુસ્ટનમાં કરેલી અને સાથે સાથે અમે કુંભમાં પણ ગયા. તો એક થયું કે આપણે કંઈ કરવું જોઈએ, આપણો ઇતિહાસનું સાચું નોલેજ છે એ આપણે આ જનરેશન સામે મૂકી શકીએ અને બતાડી શકીએ કે એકલું સનાતન જ નહીં પણ જે ધર્મો છે, જે સનાતનના સાથે સાથે જૈન ધર્મ લઈ લો કે બૌદ્ધ ધર્મ લઈ લો, એટલે ઝાડના જ બધી ડાળીઓ છે ને આમાંથી આપણે સારું શું લેવું જોઈએ. કારણ કે આપણે વસુદેવ કુટુંબકમની વાત કરીએ છીએ પણ સાચીમાં સારું શું લેવું જોઈએ તો એ અમે લોકો સામે રજૂઆત કરવા માંગીએ છીએ. અને હંસવાણી શબ્દ એ ક્યાંથી મળ્યો એની હું તમને વાત કરું તો એક ખૂબ જ સુંદર ભજન છે કે ભાઈ કાગ બાપુનું, હું તમને ભજન ગાઈને સંભળાવું. કર મન ભજણનો વેપાર, કર મન ભજણનો વેપાર, ભજણનો વેપાર, હરિ તારા નામનો આધાર, ભજણનો વેપાર, હરિ તારા નામનો આધાર, કર મન ભજણનો વેપાર. કાગવાણી મેલીને માયલી હંસવાણી બોલોજી, પિંજરામાં પોપટ બોલે ભાઈ, પિંજરામાં પોપટ બોલે, એને રામ શું લાગી રે, કર મન ભજણનો વેપાર, કર મન ભજણનો વેપાર. હંસવાણી આ શબ્દ અમને ત્યાંથી મળ્યો, હંસવાણીનો શબ્દ ભજનમાંથી અમે કાઢ્યો કે આ જે શબ્દ છે ને, અમે સંતવાણી તરીકે આ પ્રોજેક્ટને પહેલાં શરૂ કરવાના હતા, કારણ કે આમાં જે જેના ઇન્ટરવ્યૂઝ લેવાના હતા, જે અમારો આખો ડોક્યુમેન્ટેશનનો જે પ્રોજેક્ટ હતો એ અમે સંતોની વાણી આમાં લેવા માંગતા હતા.
ક્યા વાત હૈ! આ ભજનમાંથી
પણ સંતવાણી કરતાં હંસવાણીનો શબ્દ બહુ બહુ આમ રુચિદાયક છે અને હું દલપતભાઈ પઢિયારને મળ્યો અને દલપતભાઈએ મને જ્યારે હંસવાણીનો અસલી મિનિંગ સમજાવ્યો, જે હું તમને કહીશ કે હંસલો કોણ, તો કે જે નીર અને ક્ષીરને અલગ કરે. અને આપણા શાસ્ત્રોમાં હંસની સ્થિતિ, પરમહંસની સ્થિતિ સુધી પહોંચવાની એક એક પ્રયાસ માણસને કરવો જોઈએ કે નીર અને ક્ષીરને અલગ કરે અને સ્થિત પ્રજ્ઞતાની સ્થિતિ હોય. અને વાણીનો વાણીનો વિવેક છે કે પરા, પશ્યંતી, માધ્યમ અને વૈખરી, આ ચારેથી વાણીનો ઉદ્ભવ થાય છે. તો હંસવાણી એ જે સાચી વાણી, જે વાણી જે પરમહંસની વાણી છે, જેમાં આપણને નીર અને ક્ષીરનો વિવેક સમજાય અને જે સારું હોય આપણે લઈએ અને ખોટું હોય એને આપણે ત્યાગીએ.
વાહ! એટલે તમે આ હંસવાણી શબ્દ નો અમલ કરીને આ પ્રોજેક્ટ હાથ ઉપર લીધો છે. હવે એમાં તમે કઈ રીતે ડોક્યુમેન્ટેશન કરવા માંગો છો, ડિજિટલ સ્વરૂપમાં કે એ અમને સમજાવો.
હા, તો આમાં અમારો પ્રયાસ એ રહેશે કે ડિજિટલ સ્વરૂપે અમે ઇન્ટરવ્યૂઝથી શરૂ કરીશું અને ઇન્ટરવ્યૂઝ એવી રીતે કે હું પોતે પૂજન પટેલ એક યુવાન છું જે અમેરિકાથી આવું છું, પણ મને પોતાને કેટલું નોલેજ છે, મેં શાસ્ત્રો વાંચ્યા છે, મને મને નોલેજ હોય કે આ વસ્તુઓ છે, મને મોટું મોટું ઉપરથી નોલેજ છે, પણ મારે હું પોતે જિજ્ઞાસુ છું કે મારે પોતે આ બધી વસ્તુઓ શીખવી છે. તો હું યુવાનોનો પ્રતિનિધિ થઈને એક મુમુક્ષુની ભાવનાથી સંતોને મળીશ, સાથે સાથે એવા ઇતિહાસકારોને મળીશ કે જેમને આ કાર્યમાં કે આ ટોપિક ઉપર ખૂબ જ એમનું આખું જીવનનું કાર્ય કર્યું હોય. અને એવા એવા કેટલા બધા ઇતિહાસકારો છે, સંતો છે કે જેમને એમનું આખું જીવન આ વસ્તુ પાછળ આપી દીધું હોય. અને એનાથી અમે એમને એ જ બધા પ્રશ્નો પૂછશું જે આજની પેઢી સમજી શકે, જે આજની પેઢીને એના એના માટેના પ્રશ્નો હોય. અને આ પ્રશ્નોના જે ઉત્તરો હશે એ અમે એવા જ ઉત્તરો એક્સપેક્ટ કરીશું કે સનાતનના મૂળ સિદ્ધાંતો અમને સમજાવે અને આ સિદ્ધાંતોથી માણસને આધ્યાત્મિકતા તરફ વાળવાનો પ્રયાસ છે. કારણ કે આધ્યાત્મિકતા લોકો વાતો કરે છે કે આધ્યાત્મિક છે, માણસને આધ્યાત્મિકતા તરફ વળવું છે કે ધર્મ આધ્યાત્મિકતાથી અલગ છે, પણ આધ્યાત્મિકતાનું સાચું સ્વરૂપ શું છે? કારણ કે ધર્મ વિના પણ આધ્યાત્મિકતા ટકી ના શકે. તો ધર્મના જ રેલમાં રહીને કઈ રીતે આપણે આધ્યાત્મિકતા તરફ વળી શકીએ એનો આ પ્રયાસ છે અને સાચી આધ્યાત્મિકતા માણસને ખબર પડે.
તમે એના માટે આખી ટીમ ઊભી કરી છે અને કેવી રીતે કામ કરી રહ્યા છો તમે?
એટલે એની માટે અમારે પાસે અત્યારે બ્રાન્ડ ડેવલપમેન્ટ ટીમ છે, અમે પ્રોડક્શન સ્ટુડિયોને જેને કામ આપવાના છીએ એ પ્રોડક્શન સ્ટુડિયો સાથે અમે આ બધા શૂટ્સ માટે નીકળીશું. અમારી પાસે સ્ક્રિપ્ટ રાઇટર છે જે આ સ્ક્રિપ્ટ રાઇટિંગમાં મદદ કરી રહ્યા છે અને પોતે રમેશભાઈ પણ અમારી સાથે આમાં જોડાયેલા છે કે ગ્રાસ રૂટ્સ લેવલે અમારે જે આમાં કાર્ય કરવાનું છે તો એ કાર્યમાં અમારે તમારી હેલ્પની જરૂર છે, કારણ કે હંસવાણી એક પ્રોજેક્ટ નથી, હંસવાણી એક મુવમેન્ટ તરીકે હું જોઉં છું. અને મુવમેન્ટ એ છે કે સનાતન ધર્મમાં ખાલી સંતો જ નહીં, પરંતુ ગ્રાસ રૂટ્સ લેવલે જે જે માણસોએ કામ કર્યું હોય તો એ માણસોની પણ સ્ટોરી આપણે આમાં બતાડી શકીએ, એ લોકોના ઇન્ટરવ્યૂઝ લઈ શકીએ અને એમનાથી શીખીએ, કારણ કે એમણે આધ્યાત્મિકતાને એમના જીવનમાં ઉતાર્યું છે. આધ્યાત્મિકતાની વાતો કરવી એ અલગ વસ્તુ છે, પણ આધ્યાત્મિકતાને સાચીમાં જીવનમાં ઉતાર્યું હોય એવા માણસોને મળીને અમે એમના ઇન્ટરવ્યૂ લઈને આજની પેઢી સુધી પહોંચાડીશું.
અને મારે નવી સવારના પ્રેક્ષકોને માહિતી આપવાની કે થોડા મહિનાઓ પહેલાં પૂજનભાઈ મને મળવા આવ્યા અને જ્યારે તેમણે એક આ પ્રોજેક્ટની મને વાત કરી ત્યારે હું એટલો બધો નવાઈ પામ્યો, કારણ કે અમેરિકામાં ભણેલો રહેતો કોઈ યુવક સનાતન ધર્મને આટલું સરસ રીતે સમજે. પહેલી વાત તો એ કે એમની સમજણ બહુ જ ગહન છે. હું પોતે લગભગ ચાલીસ વર્ષથી આખા ગુજરાતમાં ફરું છું અને મારું પણ પ્રમાણમાં ધાર્મિક અને આધ્યાત્મિક વાંચન ઘણું છે. અને આમ છતાં મારે કહેવું જોઈએ કે પૂજન સાથે મારે ઘણી બધી વાર જે સંવાદો થયા એ સંવાદોમાં સનાતન ધર્મ વિશેનું એમનું જ્ઞાન અને માહિતી પણ અલગ અલગ પ્રકારની એ સાંભળીને હું એટલો બધો રાજી થયો. મને તો માનવામાં જ નહોતું આવતું કે અમેરિકામાંનો આવો એક આપણો મૂળ ગુજરાતી યુવાન સનાતન ધર્મને આટલું બધું સમજતો હોય. અને પછી જ્યારે ખબર પડી કે આ જે અમૃત છે, સનાતન ધર્મરૂપી અમૃત છે, એ અમૃત એ બધાને પહોંચાડવા માગે છે અને એના માટે આજના સમયને અનુરૂપ જ એમણે ડિજિટલ ડોક્યુમેન્ટેશન. અને પૂજન, તમે જ્યારે બોલતા હતા ત્યારે તમારી વાત સાથે હું પણ સંમત થાઉં છું કે સનાતન સનાતન આપણે બધા બોલીએ છીએ અને વેદ વેદ પણ બોલીએ છીએ કે ચાર વેદ, ને બધાને ખબર જ હોય કે ચાર વેદ, વેદના નામ પણ ખબર હોય. સનાતન ધર્મ હવે તો થોડા સમયથી વધારે ગૌરવથી બોલાય છે.
વધારે ગૌરવથી બોલાય છે.
થોડોક સમય એવો હતો કે સનાતન ધર્મ જરા હાંસિયામાં જતો રહ્યો હતો અને માત્ર સનાતન સત્ય ભાષામાં એ શબ્દ જ હતો કે ભાઈ આ સનાતન સત્ય છે એવું જ આપણે બોલતા હતા. પણ સનાતન ધર્મ એ હવે જાણે કે છેલ્લા એકાદ દાયકામાં લોકોને ખબર પડી હોય એવું લાગે છે. પણ એની મધુરતા, એની વ્યાપકતા અને એનો ઉપયોગ કરીને એક સુંદર જીવન જીવવું એ ખરેખર મહાન ઉપલબ્ધિ છે અને હું તો એમ પણ કહું કે મહાન તક છે.
મહાન છે. સાચી વસ્તુ છે,
એટલે આવી પરિસ્થિતિ છે જ્યારે ધર્મના નામે અધર્મ વધારે ચાલતો હોય. મને ઘણીવાર એવો પણ વિચાર આવે છે કે આ વિશ્વમાં ધર્મના નામે સૌથી વધારે અધર્મ થયો હશે.
સાચી વસ્તુ છે.
તો એવી પરિસ્થિતિમાં આપણે નવી પેઢીને સાચો ધર્મ બતાવવો અને એનું તમે પાછું બીડું ઝડપ્યું છે એટલે ખરેખર બહુ જ આનંદની વાત છે.
સાચો ધર્મ બતાવી શકીએ.
અને પૂજનભાઈના આ કાર્યમાં આપણે બધાએ પણ જે જે રીતે સહયોગ કરી શકીએ એ રીતે સહયોગ કરવો જોઈએ, કારણ કે આ આપણા બધાનું કામ છે. આ પૃથ્વી ઉપર આપણે જન્મ લઈને આવ્યા છીએ તો આપણા બધાની પહેલી પવિત્ર ફરજ તો એ જ છે કે આ જીવનને સુંદર રીતે જીવવું. અને જો તમે સનાતની છો તો તમારી બીજી ફરજ એ છે કે સનાતન ધર્મને સમજવો. અને નવી પેઢી સનાતન ધર્મથી વિમુખ એટલા માટે પણ થઈ ગઈ છે કદાચ પૂજન, કે એમને ખબર જ નથી કે સાચો સનાતન ધર્મ શું છે.
ખબર જ નથી ને ખબર જ નથી કે કોણે ફોલો કરવા, શું કામ કરવા. અને જે ધર્મના નામે તમે જેમ વાત કરી ને કે ધર્મના નામે જે ખોટા આચરણો થયા છે ને, એના કારણે જ આજની પેઢી નાસ્તિકવાદ તરફ વધારે જતી જાય છે. હું નરોત્તમભાઈ પલાણને મળવા ગયો હતો અને નરોત્તમ દાદાએ બહુ ખૂબ જ એક સુંદર વાત કરી હતી કે પાંડુરંગ દાદા એમ કહેતા કે વેદોના લખનાર કોણ? તો કોઈને ખબર નથી કે વેદો કોણે લખ્યા, પણ એ જે જેને લખ્યા તો વેદોએ જે સંસ્કૃતિ ઊભી કરી એ સંસ્કૃતિ અત્યારે પણ આપણે જીવી રહ્યા છે. તો આવું કાર્ય જે પાસ્ટમાં કર્યું તો આપણો પણ એક રિસ્પોન્સિબિલિટી છે કે આપણે પણ એ કાર્યને આગળ વધારીએ.
પૂજનભાઈ, તમે ખરેખર કરવા જેવું એક કામ હાથ ઉપર લીધું છે અને તમે સરસ રીતે આ કામ આગળ વધારી રહ્યા છો. તમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આ કાર્યને અવિરત રીતે તમે વધારે ને વધારે સારી રીતે કરતા રહો તેવી શુભકામનાઓ પણ આપીએ છીએ. નવી સવારના સ્ટુડિયોમાં તમે આવ્યા અને અમને આટલી સુંદર મુલાકાત આપી, તમારા ઉપર અમને ગૌરવ થાય એ પ્રકારનો સંવાદ પણ અમારી સાથે કર્યો, એ માટે પણ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ.